હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો. તો ફરીને આપણે એક નવો વ્લોગ શરૂ કરી દીધો છે. તો આજે આપણે જવાનું છે કોળિયાત. તો ચાલો જઈએ કોળિયાત. અને હા, મારો વિડીયો જો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
ઓલું પાકિસ્તાનમાં.
જો મિત્રો, આ ધાડીમાનું મંદિર છે. આ દરિયા કાંઠે આવેલું છે. એક મહાદેવનું પડખે. હેલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કોળિયાત. તો ચાલો આપણે દર્શન કરવા માટે અંદર જઈશું. સામે જો મંદિર દેખાય છે, નિષ્કલંક મહાદેવનું છે. તો ચાલો જઈએ આપણે નિષ્કલંક મહાદેવના દર્શને. તો હા, છેલ્લે સુધી બન્યા રહેજો વિડીયોમાં.
વિશાલભાઈ મૂર્તિ ઊભી કરી રહ્યા છે, જુઓ. એ ગઈ ગઈ ગઈ, એ પડી ગઈ.
હાલો બધા ઢગલો મૂકી.
ના
હાલ હાલ માથે મેં
આ બધાનું ઓલું થાય છે. હાથ તો બધાને ભાંગી ગયેલા.
આવે વરસમાં આવે કે કેટલા વર્ષે આવે? એ વેળ આવે ને તો કંઈક શું હતું, બધું પાપ ધોવાય જાય એવું. ભોળાનાથના દર્શન તો કરી લીધા છે, હવે દરિયાની વાટે જવી. 3 વાગ્યાનો ટાઈમ આપ્યો છે કે ભાઈ 3 વાગે અહીંયા સુધી આવશે દરિયો એમ. તો વિચાર છે નાઈન પછી જવાનો વિચાર છે, કાંઈક પાપ બાપ થયા હોય ધોતા જાય એમ. શું વિચાર છે તમારો?
નાતા જવાય ને હવે તો આવ્યા તો.
3 વાગ્યાથી ખમવાનું છે, હવે ખમવી તો બીજું હું 1:30 વાગ્યો છે.
આ તો ઘડીક બેસીએ. હેલો મિત્રો, આપણે નિષ્કલંક મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે આપણે બજાર તરફ જઈશું ખરીદી કરવા માટે. તો ચાલો જઈએ આપણે બજારે.
મારે આમાં પાછામાં કેટલા દીની વાર આપણે બા?
આમાં પછી.
હેલો મિત્રો, રખડી રખડીને લાગી છે અમને ભૂખ, તો હવે ચાલો જઈએ નાસ્તો કરવા. જો વિશાલભાઈ ને નટુભાઈ તો બે રાસ નાસ્તો કરવા બેસી ગયા. એ તો બહુ ભૂખ્યા થયા હતા. તો ફાઇનલી મિત્રો, આપણે પાછા વળી ગયા છીએ અને ચાલો જઈએ હવે દિહોર બાજુ.
હા, હજી તો નીકળ્યા છે. હા, કલાક દોઢ કલાક હોય જાય. કોણ છે? હા, કલાક દોઢ.
હેલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ ઘરે. અને હા મિત્રો, અમારો વ્લોગ જો પસંદ આવ્યો હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.